તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. સવારે તમે ઉમિયાધામ જઈ આવ્યા, દર્શન બર્શન કરી લીધા અને અત્યારે હાલ આવ્યા છીએ એક્સમેનિયામાં. અહીં આગળ છે ને બ્રિજેશભાઈના ફ્રેન્ડની છે અને શોપ છે, એટલે રેસ્ટોરન્ટ જ છે. અને આખું જે કોમ્પ્લેક્સ છે ને બધી આપણી ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે. હું બતાવું તમને, જુઓ, જો આ આખા કોમ્પ્લેક્સની અંદર જુઓ તમે, એક્સમેનિયા છે, બાવરચી છે, પછી અહીંયા ફિટનેસ ત્યાં આગળ છે ને આ બાજુ જઈએ ને એટલે પાટીદાર સુપર માર્કેટ છે અને એની આગળ વતન વતન ઇન્ડિયન ક્યુઝિન છે. એ બધી ઇન્ડિયન રેસ્ટોરન્ટ ને એ બધું છે. અને આખું પ્લાઝા છે ને મોટાભાગની બધી શોપ અહીંયા આગળ છે ને ઇન્ડિયન છે. અને આ એગ્સ મેનિયા છે ને એ આપણે બ્રિજેશભાઈ ખરા ને એમના ફ્રેન્ડની છે. નામ ભાઈ એક્સ મેનિયા છે, પણ અહીંયા વેજીટેરિયન આઇટમો મળે છે, એટલે તમને એવું લાગે કે ભાઈ અહીંયા બધી એગ્સના રિલેટેડ આઇટમ મળશે. એની સ્પેશિયાલિટી એ છે પણ બધું મળે છે. અંદરથી તમે આપણે ઇન્ડિયામાં ફરતા હોય ને એવું જ તમને ફીલ થાય. શીતલને એ લોકો અહીંયા આવી ગયા છે. અહીંયા તો ઈંડાનું મળે છે, શું કરશો તમે બધા?
નહીં ખાઈએ, અમે તો નહીં.
હા,
હવે ખાધા વગર ચાલશે, પણ તો નહીં ખાઈએ.
ના છે અહીંયા ઇન્ડિયા આપણી વેજ આઇટમો બહુ છે. બ્રિજેશભાઈ શું છે કહો?
બોલો. બસ શાંતિ. જો આપણે એક મહિનામાં આવી ગયા. હવે મનીષભાઈ તમને આટલી બધી આઈટમ છે.
મનીષભાઈ મજામાં?
કેમ છો?
આ મનીષભાઈ છે, બ્રિજેશભાઈના મિત્ર છે અને એમને અહીંયા નવું વેન્ચર છે ને, નવું એગમેનિયા, એ અહીંયા આગળ સ્ટાર્ટ કર્યું છે.
એગમેનિયા.
એનું અહીંયા આગળ આ જો આખું મેનુ છે. અહીંયા તમને એવું નથી કે ખાલી એગની આઇટમ મળે, બધી જ આઇટમ મળે છે. બાકી એગની વેરાયટી તમારે જોવી હોય ને તો આપણે ઇન્ડિયામાં જે રીતે મળે છે ને એ રીતે બધી આઇટમો અહીંયા મળે છે. એટલે બધી જાતના ઓપ્શન અહીંયા આગળ અવેલેબલ છે. અને કેટલો ટાઈમ થયો અહીંયા આગળ મનીષભાઈ તમને આ વસ્તુ ખોલે?
આ રેસ્ટોરન્ટ ખુલ્લા આપણે ત્રણ મહિના છે.
ત્રણ મહિના થયા.
Three months.
સરસ સરસ.
And basically, we have everything in the, including eggs item. Then we have a chicken kebab. We also have a veggie kebab as well too. Also, all the you know uh, vegetarian dishes made out in paneer, you know, and then uh, paneer makhani sabji and all that stuff.
Okay.
Also, we have a lot of different kinds of sandwiches, and then we also have a lot of different drinks as well.
આની મેં જોયું કે બધી ઘણી બધી જગ્યાએ આ છે, તો આ ફ્રેન્ચાઇઝી મોડલમાં છે?
Our franchise now, yeah, yeah.
Franchise મોડલમાં છે, કારણ કે અહીંયા બી જોયું અને બીજા બે ત્રણ લોકેશન ઉપર બી મેં આ જોયું, એટલે મને લાગ્યું કે આ છે ને ફ્રેન્ચાઇઝી સારી એવી પોપ્યુલર લાગે છે.
Yes, yes. હા. Yeah, they about throughout almost like seven to eight states myself.
Seven two eight સ્ટેટમાં છે. સરસ સરસ. આજે તમારું બી ટ્રાય કરીએ કેવું છે શું છે.
Thank you. Welcome.
તો જો ભાઈ આ મનીષભાઈનું નવું સાહસ છે ને ત્યાં આગળ આપણે આવી ગયા છીએ. પરંતુ આ મનીષભાઈની છે ને આ એક જ સાહસ નથી, આના સિવાય બી એમની છે ને ડંકિન ડોનટ છે, કેએફસી છે અને બીજી કઈ કીધી અમને, ટાકો બેલ. આ ત્રણ વસ્તુ, ત્રણ જે વસ્તુ ખરી ને એની ફ્રેન્ચાઇઝી બી ઓલરેડી છે જ, અને આ નવી ચોથી ફ્રેન્ચાઇઝી એમને સ્ટાર્ટ કરી છે. અને એ ટાકો બેલની કઈ જગ્યાએ છે આપનું?
Pennsylvania.
એ પેન્સિલ્વેનિયામાં છે. અને આ એકચ્યુઅલી જે છે એ ન્યૂ જર્સી કહેવાય ને?
New Jersey કહેવાય.
અને અહીંયાથી એ એટલે આ એકચ્યુઅલી ટાઉન કયું કહેવાય એવું છે?
હવે East Windsor, New Jersey.
East Windsor કહેવાય. ઓકે, એટલે આપણે સમજો ને અક્ષરધામ મંદિરથી નજીકમાં જ થયું. ત્યાં આગળ બહુ બધા બધા આપણે જ્યાં જઈ નજર નાખીએ ને ત્યાં બધા જ આપણા ઇન્ડિયનના જ કહીએ ને.
એક્ઝેક્ટલી.
અને એમાં બી પાનના ગલ્લા એટલા જોયા, જ્વેલર્સ બહુ છે અહીંયા તો. જોયસ લુકાસ, પછી પેલું કયું હતું?
મિની ઇન્ડિયા જેવું હતું આજે વાતાવરણ એ બાજુ.
હા, કલ્યાણ જ્વેલર્સ હતું, તનિષ્ક હતું, માન્યવર હતું. બધા ટૂંકમાં જેટલા બી જોયા ને બધા બિઝનેસ આપણા જ હતા. અહીંયા બી મેં જોયું, હમણાં હું નીકળ્યો પેલા વોલમાર્ટમાં એ બાજુ જવા માટે, તો પછી ટાર્ગેટમાં ગયો હતો, તો એની બાજુમાં બ્રધર્સ, પટેલ બ્રધર્સ છે, એ બી છે.
Patel Brothers, yes. અહીંયા ટોટલ લગભગ છ ચાર grocery, Indian grocery store proper અને almost ten Indian restaurant ten surrounding to my
આખા એરિયાની અંદર આપણી વસ્તી વધારે લાગે છે. East Windsor,
Windsor, Monroe, Robbinsville, Princeton અને વેસ્ટ વિન્સર.
પછી બ્રુન્સવિક, એડિસન.
New Brunswick.
યા, સરસ સરસ. આટલી વસ્તી તો અમને મોન્ટ્રીયલમાં જોવાય નહીં મળી નહીં આપણને.
અને આ તો બધું આપણું જ એમ, મોન્ટ્રીલમાં ઓછું જ હતું.
આટલી વસ્તી જોવા ના મળે. આપણી પબ્લિક ઓછી છે મોન્ટ્રીયલમાં.
અને આ જ કોમ્પ્લેક્સમાં આપણે એક બાજુમાં પાટીદાર કરીને ગ્રોસરી સ્ટોર છે.
હા, એ મેં જોયું. પાટીદાર સુપર માર્કેટ છે અને વતન ક્યુઝિન બી છે, બે જોયું મેં.
યા, એ પાટીદાર ઓલમોસ્ટ ટ્વેન્ટી યર્સથી છે.
ટ્વેન્ટી યર્સ છે. સરસ.
ખુશી થાય કે આપણા પાટીદાર ભાઈઓ બધા બધી એમાં મોસ્ટલી આપણી બાજુ ગુજરાતી એમ.
હા, બધા ગુજરાતી, મોટાભાગના બધા ગુજરાતી.
એટલે એ જોઈને આપણને આનંદ આવે કે ભાઈ ક્યાં ક્યાં વસેલા છે બધા. અને એ કહેવાય કે મિની ઇન્ડિયા.
ના, બધું સાહસ કરેલું છે બધું અને બધા સક્સેસે બી ગયેલા છે. તો જો અહીંયા આગળ છે ને આખું અંદરનું કિચન છે અને આ બંટીભાઈ છે, અહીંયાના શેફ છે અને જો આ આઈટમ બનાવી રહ્યા છે. બંટીભાઈ, અત્યારે શું બનાવી રહ્યા છો?
Boil fry.
Boil fry બનાવી રહ્યા છો. સરસ સરસ. અને કિચનમાં ચોખ્ખાઈને જોઈ લો તમારી જાતે જ. આપણી ઇન્ડિયન સ્ટાઇલથી જ બનાવો છે. પેલા સુરતી ગોટાળાને એમાં બી જઈએ ને તો આ રીતના જ હોય. બોઇલ ફ્રાય રેડી એમ.
યા.
સરસ. હવે જો બંટીભાઈ છે ને તમારા અંડા લાહોરી બનાવી રહ્યા છે, અમારી પ્રિપરેશન કરી રહ્યા છે. અહીંયા આગળ જો બે એક્સનું બનાવો છો
હા,
અને અહીંયા આગળ જોઈ લો, આ રીતનું આખું કિચન છે અંદરથી.
આ બેઝ બને છે, બેઝ.
હા, બેઝ બને, આની ઉપર બનશો, ગ્રેવી આવશે, ગ્રેવી આવશે,
અને હા, આની આ ત્રણ લેવલ લેયરનું આવે છે. આ બેઝ બને છે, એને પછી સેકન્ડ લેયર આવશે અને પછી થર્ડ લેયરમાં ગ્રેવી આવશે.
ગ્રેવી આવશે. તમને કેટલા વર્ષથી આ વસ્તુ કરો છો તમે?
હું છેલ્લા એગના રેસ્ટોરન્ટની અંદર બે વર્ષથી કરું છું.
બે વર્ષ.
તો જો અહીંયા આગળ બેઝ તૈયાર થઈ ગયો અને અહીંયા આગળ હવે એની બીજું બીજું લેયર બનવાનું ને આવું યાર, આ સેકન્ડ લેયર બનશે
સેકન્ડ લેયર. અને આપણે અંદર ઘીથી, પ્યોર દેશી ઘીમાં જ બનાવીએ છીએ.
પ્યોર દેશી ઘીમાં. અને એઝ અ શેફ તમે કેટલા વર્ષથી કામ કરી રહ્યું?
દસ વર્ષથી.
દસ વર્ષ થઈ ગયા. પહેલાં કઈ જગ્યા હતા?
હું ઓનેસ્ટમાં કામ કર્યું.
પહેલાં ઓનેસ્ટમાં ભાજીપાવમાં, તો તવાની સ્પેશિયાલિટી આવી ગઈ નહીં?
હા હા હા.
આ બીજું લેયર રેડી થઈ ગયું.
હમ
હવે જે તૈયાર થઈ ગયું છે ત્રીજું લેયર
હા, ત્રીજું લેયર ગ્રેવી.
ગ્રેવી. આ જે ગ્રેવી છે તમે તૈયાર સવારે બનાવી દેતા હશો, Every day fresh બનાવી દો.
હા, every day fresh gravy. Yeah. Kitchen King મસાલો, આ અમારા રેસ્ટોરન્ટનો સ્પેશિયલ મસાલો છે.
આ તમારો સ્પેશિયલ મસાલો
હા, આ ચીઝી ક્રીમી એની ગ્રેવી આવશે.
ક્રીમી ટેક્સચર એડ થઈ જાય આમાં,
હા, આ ચીઝ છે.
બધું અંદર બેલેન્સ થઈ ગયું ને.
હમ ચીઝનો પણ ટેસ્ટ આવશે તમારો અંદર.
ઓકે, તો આ જે થઈ એ અંડા લાહોરી.
અંડા લાહોરી.
તો જો ભાઈ આ અંડા લાહોરી તૈયાર કરી દીધી બંટી ભાઈએ. સુગંધ જ એટલી મસ્ત આવી રહી છે ને કે વાત ના બોલો. બધા કહેવાય ને ચીઝની ને દેશી ઘીની ને બધી જ સુગંધ આવી રહી છે. અને જો અહીંયા અમારી આઈટમ આવી ગઈ છે, બોઇલ ફ્રાય અને અંડા લાહોરી. આના ગ્રાહક અમે બે જણા જ છીએ નહીં શ્રીજી? અમે બે જ જણા આ ખાવાના છીએ અને આ લોકો તો છે ને વેજીટેરિયન બધું જ.
આપણે વેજીટેરિયન વેજીટેરિયન ઓપ્શન અહીંયા છે તો એ બી ખાવું પડે, ટેસ્ટ કરીએ.
આ ખાવ, બાકી આ વેજીટેરિયન જ કહેવાય આમ તો. અને ભાઈ હવે છે ને અમે અમારું જમવાનું ચાલુ કરીએ છીએ. આપણે ભાઈ ઈંડા બિંડા ખાઈએ છીએ અને પહેલાં બી કીધેલું જ છે વિડીયોમાં, આજે ફરીથી કહી દઉં એટલે કોઈને એવું લાગતું હોય કે નથી કીધું તો કીધેલું છે. ક્રૂઝવાળી વીડિયો જોશો ને તો એમાં કીધેલું જ છે કે હું ખાઉં છું. હવે જો સ્પેશિયલ ભાજી પાવ આવી ગયો છે.
બંટીભાઈએ સ્પેશિયલ ભાજી પાવ બનાવીને મોકલ્યો છે, ખાઓ તમે.
સ્ટ્રીટ ફૂડ ખાવા નીકળ્યા હોય ને ભાજી પાવ ના ખાઓ તો ના ચાલે. થોડો થોડો એ આપણે ટેસ્ટ કરી લઈએ બધા,
એટલે તમે તમે બધા ટેસ્ટ કરી લો, કેવો છે એ મને કહો.
કારણ કે ક્વોન્ટિટી ખાસી છે તો તમારે ખાવું પડશે.
તમે ચાલુ તો કરો.
ચાલ,
કમલેશ કુમાર આજે ખાઈ ખાઈને થાકી જવાના છે નહીં કમલેશ કુમાર?
હા, હું તો થાકી ગયો.
હે ભાઈ, એવું થશે ઇન્ડિયા જશે એટલે એવું થશે કે આ જિજ્ઞેશ કુમારના જોડે રહી રહીને તો બહુ ખાવાનું થઈ ગયું, હે વજન વધી જશે નહીં?
હા, કઈ કઈ વજન વધીને જશે.
ઓલરેડી પેટ ભરાઈ ગયું છે તો એ ટેસ્ટ કરી.
ખવાઈ જશે, ખવાઈ જશે, સાહસ કરી લો એટલે વાંધો નહીં આવે. આનું ઇન્ટેરિયર જોયું પાછળ?
હા, જોયું ને.
હું જોયું આપણે ઉપરના
પેલી સ્ટીલની
પતરા,
ઘરના પતરા
પાઇપ,
ગેલ્વેનાઇઝ ગેલ્વેનાઇઝ પતરા.
હોય એમ
એ પત્તા પતરા લગાવેલા છે અને ઉપર આ જે પાઇપો છે ને સોફાની, એ બી જો પેલી આપણે પેલી સ્ટીલની પાઇપો હોય ને એ બધી ભેગી કરીને સોફા બનાવ્યા છે. એટલે થોડી, એટલે પેલી તમને શું કહેવાય, થોડી દેશી ફીલ આવે ને
વેસ્ટમાંથી બેસ્ટ બનાવી દે.
હમ
એના માટે
હવે અહીંયા તો ડેકોરેશન જાણે
અહીંયા ડેકોરેશનમાં વપરાય.
ઉપર જો આ લાકડાના પટ્ટીને હશે.
હા, લાકડાના પાટિયા લગાવ્યા છે. સાંજ પડતા પડતા તો બ્રિજેશભાઈ અહીંયા ભીડ થઈ ગઈ. હા, ફૂલ થઈ ગયું આખી રેસ્ટોરન્ટ.
ફૂલ થઈ ગયું
જો ચારે બાજુ જો આખી ભરાઈ ગઈ. કેટલા વાગ્યા કહી દઉં? સાત ને એકતાલીસ થઈ છે. જમવાનો ટાઈમ થયો ને, જમવાનો ટાઈમ થાય એટલે બધા ભરાઈ જાય સાંજે.
સાંજે આવી જાય.
છે.
હા, ડિનર ટાઈમમાં એટલે રસ રહે.
અને અમે જો તમે ટેસ્ટ ને ક્વોલિટી બધું આપતા હોય એટલે પબ્લિક આવે વગે ને વગે.
હા, પબ્લિક આવે. તો કેવું લાગ્યું કમલેશ કુમાર, મજા આવી?
સરસ, હા, ટેસ્ટમાં મસ્ત હતું.
મીનાબેન કેવું લાગ્યું? મજા આવી ગઈ ને?
હા
તને શીતલ
યમી ઇન my tummy.
એવું છે? તો ભાઈ જમવાનો પ્રોગ્રામ અમારો સાંજનો પતી ગયો છે. હવે પાછા જઈશું બ્રિજેશભાઈના ઘરે અને ત્યાં જઈને બેસીશું, વાતોના ગપાટા ચાલશે હવે. અને એક્સ મેનિયામાં તો એવું લાગ્યું આપણે અમદાવાદમાં આપણે લારી ઉપર બેસીને ખાતા હોય ને એવો ઈંડાનો ટેસ્ટ છે.
હા હા
એવો ટેસ્ટ અહીંયા નહીં મળતો. જે ઓરિજિનલ આપણે જે ઓથેન્ટિક આપણે જે ખાઈએ ને ઈંડા, બીજી બધી આઈટમોના ટેસ્ટ મળે, પણ જે આપણે જે ઇન્ડિયન આઈટમો જે ખરી ને, જે આપણે ખીમો, એ એવા ટેસ્ટ નહીં મળતા, એ મળે એમ.
અંડા ભુરજી, ખીમો.
અમારે ત્યાં બધું સોફિસ્ટિકેટેડ મળે. એક્સના રિલેટેડ જે આઈટમો હોય ને એ બધી સોફિસ્ટિકેટેડ, એમાં મજા ના આવે આપણને.
મજા ના આવે.
હા, મોન્ટ્રિયલમાં આ દેશી,
દેશી ટેસ્ટ આપણને ના મળે એમ, દેશી ટેસ્ટ ના મળે.
ના મળે, હા.
કારણ કે આપણી પબ્લિક નથી એવી કંઈ આપણું આપણો ટેસ્ટ ખાવો પણ એમ ખબર ને તમારા જોડે તો ફરતી
કેમ તને ખબર છે તું ઈંડા ખાઉં છું તો ભાઈ?
બીજા બધામાં હોય ને ઈંડા સિવાય બીજી આઈટમો હોય એટલે.
હોય ને તો એ ખબર તો હોય ને.
ના, પણ સારી હતી આઈટમો બધી, આપણી ઇન્ડિયન સ્ટાઇલમાં જ હતી બધી.
વેજ તો વેજ, એક વખત ટ્રાય જરૂર કરવા જેવું એમ.
કમલેશ કુમાર, તમે બધી આઈટમો ખાધી, તમને કેવી લાગી?
હમ હવે પેલી પેરી પેરી સેન્ડવિચ સારી લાગી.
પેરી પેરી સેન્ડવિચ સારી લાગી.
હા, જે પનીર રોલ જે પહેલાં મેં કર્યો, પનીર, હા, એ સારો હતો.
પનીર કાઠી રોલ હતો એ મસ્ત હતો. તમને મીનાબેન શું ભાવ્યું?
Peri peri sandwich.
Peri peri sandwich ભાઈ. અને ભાજી પાવ કેવો હતો ટેસ્ટ?
ભાજી પાવ પણ સરસ.
સારો હતો? તને શીતલ?
બધું સરસ હતું, ટેસ્ટી.
બધું સરસ હતું એમ?
હમણાં અત્યારે બ્રિજેશભાઈના રાજમાં બધું બહુ મજા કરીએ.
જલસા છે તમારા. બ્રિજેશભાઈના રાજમાં જલસા ચાલી રહ્યા છે.
એમ થાય કે અહીંથી હવે ચાલતા જઈએ એવું થયું છે, એટલું બધું ખવાઈ ગયું છે.
છેલ્લે જ્યારે ઓનેસ્ટમાં લઈ ગયા ત્યારે એવું હતું.
ખવાઈ ગયું.
એ દિવસે બપોરે જમ્યા ને પછી સાંજે જમ્યા જ નહોતા.
હા, ઓનેસ્ટમાં બહુ ખાધું હતું
તો એ દિવસે બી હતું.
એ વખતે તો. બ્રિજેશભાઈ, અમે તમારે ત્યાંથી નીકળ્યા ને પછી તો કોઈએ ખાધું નહીં. હા હા, રાત સુધી કોઈએ કશું ખાધું જ નહીં કે ખાવું જ નહીં એમ, એટલું ખવાઈ ગયું છે કે. એવી જ એવી જ મજા આવી એમ. અને શ્રીજીને તો પૂછવાની જરૂર જ નહીં. તને તો મજા આવી ને? બસ તારે મજા આવી જુઓ નહીં. તો ભાઈ, અમારું ડિનર ખતમ થઈ ગયું છે. હવે અમે આવી ગયા છીએ બ્રિજેશભાઈના ઘરે અને અહીંયા બેસીને હવે વાતોના વડા થશે નહીં કમલેશ કુમાર? બીજું કંઈ કરવાનું નહીં આપણે. સારી છે પણ સોસાયટી એમની જો નહીં.
હમ સારું છે. લગભગ આપણા ઇન્ડિયન્સ છે એવું કે છે.
તમને આ આખી જે સ્ટ્રીટ ખરી ને, જેટલી જેટલા બી મકાન દેખાય ને, બધા જ આપણા છે ને ગુજરાતીના છે.
હશે કોઈ પેલા, પણ મોટા ભાગે ઇન્ડિયન્સ છે.
ના, બધા ગુજરાતી એમને કીધું.
હા,
હા, બીજા અમુક છે,
પણ તો એ વધારે
મોટા ભાગના બધા ઇન્ડિયન અને ગુજરાતી જ આપણી બાજુના.
એક તો તમારા ગામના જ છે આજુબાજુ.
હા, સામેવાળું ઘર છે ને એ ભાઈ માણસાના જ છે કોઈ, એવું કીધું એમને. હજુ મળ્યા નહીં અમે, પણ એમને એવું કીધું.